રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને સિંધી સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટામાં સિંધી સમાજવાળી ખાતે સ્વર્ગસ્થ વંદાબેન જગદીશભાઈ પેરવાણી તેમજ આશાબેન ચંદુભાઈ પેરવાણીના સ્મરણાર્થે એકતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંદાજે પચાસ જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી તો આ સેવાના ભગીરથ કાર્યમાં સિંધી સમાજના આગેવાનો કાર્યકર્તાઓ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ આ કેમ્પને સફળ બનાવ્યો હતો કેમ્પનું આયોજન ચંદુભાઈ સુંદરદાસ પેરવાઈના સહયોગથી કરવામાં આવ્યું હતું જેનો મુખ્ય ઉદ્દેશ જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને આસાનીથી વિના રક્ત મળી રહે તે હેતુથી કરવામાં આવ્યો હતો જેને લઈ એકત્રિત કરેલ બ્લડ રાજકોટ સરકારી બ્લડ બેન્કને સુપ્રત કરવામાં આવ્યું હતું

દાતાશ્રી ચંદુભાઈ સુંદરદાસ પ્રેરણા સુંદરદાસ પેરવાણી ની પ્રેરણાથી આયોજન કરવામાં આવ્યું છે આ રક્તદાન કેમ્પ ની અંદર પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ એમને દ્વારા ચલાતી બ્લડ બેંક દ્વારા સુંદર મજાનો સહયોગ કરવામાં આવ્યો છે મારી વધારે મે વધારે યુવાઓને અપીલ છે કે તેઓ આગળ આવે કારણ કે રક્તદાન એ મહાદાન છે રક્તદાન કરવાથી હજારો લોકોની જિંદગી બચી શકે છે રક્તદાન કરવાથી આપણા શરીરના રોગો ગંગળા નાબૂદ થાય છે આપણે સ્વસ્થ રહી શકીએ છીએ તો આ રક્તદાન એ મહા મહાદાન સૂત્ર સાર્થક કરીને વધારેમાં વધારે લોકો જોડાય એવી મારી તમને નંબર આપેલ છે શ્રી માનવ માનવ ટ્રસ્ટ સંચાલિત ઉપલેટા શ્રી સમસ્ત સિંધી સમાજ અને સિંધી યુવા ગ્રુપ તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે આ કેમ્પનું આયોજન સ્વર્ગસ્થ આશાબેન ચંદુભાઈ પેરવાણી સ્વર્ગસ્થ વન્નાબેન જગદીશભાઈ પેરવાણી હસ્તે